સાબરકાંઠાના ખેડબ્રહ્મા શહેરમાં લાંબા સમયથી ચાલતા સરકારી જમીન દબાણ મામલે તંત્રએ લાલ આંખ કરી. સિટી સર્વે નંબર 60 60 2 જૂના રોડ ઉપરની શ્રી સરકાર રેકોર્ડ પર નોંધાયેલ કાચા પાકા દબાણો આખરે દૂર કરવામાં આવ્યા. આ મામલે સિટી સર્વે કચેરી દ્વારા અગાઉ 24 જેટલા દબાણો કરાતાઓને નોટિસ આપવામાં આવી. સરકારી નિયમ અનુસાર કલમ 61, કલમ 202 હેઠળ કાયદેસરની કાર્યવાહી પૂર્ણ કરી તેમને દબાણ દૂર કરવાનું જણાવ્યું હતું. દબાણકર્તાઓને ચોમાસાની સિઝન ધ્યાનમાં રાખી 31 ઓગસ્ટ 2025નો સમય પણ લંબાવવામાં આવ્યો હતો. જોકે સ્થાનિક વેપારીઓને દબાણકર્તાઓએ સ્વખર્ચે દબાણ દૂર ન કરતા તેમને 10 નવેમ્બર 2025 પહેલાં દબાણ દૂર કરવા નોટિસ આપવામાં આવી હતી. બાદમાં દબાણ દૂર ન કરતા સરકારી તંત્ર દ્વારા પોલીસ જોડે રાખી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.